નમસ્કાર મિત્રો, ND. GOHIL YouTube ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 7 સત્ર 2 વિષય ગુજરાતીના પાઠ 14 આવ ભાણા આવના અભ્યાસ અને સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. તો સૌપ્રથમ જોઈએ અભ્યાસના પ્રશ્નોત્તર. મુખ્ય પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્ન સામેના ખાનામાં લખો. તેમાં પહેલો સવાલ છે, લેખક અને બીજા સૌ મોચીને મામા કહેતા કારણ કે? તો તેના વિકલ્પો છે, ક એ સામાન્ય હતું, ખ લેખકની બા એ ગામના જ હતા, ગ લેખક મોસાળમાં રહેતા હતા કે પછી ઘ મોચી ખરેખર લેખકના મામા હતા. તો તેમાંથી સાચો વિકલ્પ છે ક એ સામાન્ય હતું. બીજો સવાલ છે, આવ ભાણા આવ પાઠમાં, તો આ વાક્ય આગળ વધારવા માટેના વિકલ્પો છે, ક બૂટ બનાવવાની માથાકૂટ છે, ખ દુદામામા ધક્કા ખવડાવે તેની વાત છે, ગ બૂટ ખોવાઈ જવાની વાત છે કે પછી ઘ બૂટ ખરીદવાના વિષયને લઈને હાસ્યની વાત છે. તો ઉપરના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ છે ઘ બૂટ ખરીદવાના વિષયને લઈને હાસ્યની વાત છે. ત્રીજો સવાલ છે, પરિવારમાં લેખકના બૂટ માટે સર્વાનુમતે નક્કી થતું કે? તો તેના વિકલ્પો છે, ક બૂટ નવા જ બનાવવા, ખ દુદામામાને ત્યાં જ માપ આપવું, ગ બૂટ રિપેર કરાવી દેવા કે પછી ઘ બૂટ ખરીદવા જ નહીં. તો તેનો સાચો વિકલ્પ છે બૂટ રિપેર કરાવી દેવા. ચોથો સવાલ છે, આ પાઠમાં પરમાણુ એટલે? તેના વિકલ્પો છે, ક બૂટ, ખ માપ, ગ પરિણામ કે પછી ઘ બૂટની દોરી. તો તેમાંથી સાચો વિકલ્પ છે ખ માપ. મુખ્ય પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ઉત્તરો આપો. તો તેમાં પહેલો સવાલ છે, કયા પ્રસંગને લઈને લેખક શૈશવના સંસ્મરણોમાં સરી ગયા? તો તેનો જવાબ છે, લેખકે નાના પુત્ર અફઝલને બૂટ લેવા 270 રૂપિયા આપ્યા. તે બૂટ મોજા લઈ આવ્યો. આથી તે આનંદ અને ઉલ્લાસમાં હતો. અફઝલ બૂટ મોજા પહેરી સ્કૂલે જવા રવાના થયો. આ પ્રસંગને લઈ લેખક શૈશવના સંસ્મરણોમાં સરી પડ્યા.
બીજો સવાલ છે, પરિવારના સભ્યોની મીટિંગ ક્યારે મળતી? એમાં અંતે શો નિર્ણય થતો? તો તેનો જવાબ છે, લેખકને પોતાના બૂટ ખરીદવાનો પ્રશ્ન સમગ્ર પરિવારના સભ્યો માટે જટિલ સમસ્યા બની જતો. લેખક પ્રથમ ભાઈ છોટુભાઈ, પછી અમીનાબહેન, પછી બા સમક્ષ રજૂઆત કરતા. છેવટે વાત બાપુજીને જણાવતા. કોઈ આ બાબત પર લક્ષ આપતું નહીં. છેવટે પરિવારના સભ્યોની મીટિંગ મળતી. મીટિંગમાં લેખકને બૂટ અપાવવાનો સૈદ્ધાંતિક સ્વીકાર થતો. પછી પરિસ્થિતિની સમીક્ષા થતી. ત્યારબાદ સર્વાનુમતે નક્કી થતું કે જૂના બૂટ રિપેર કરાવી, ફાટ્યા હોય ત્યાં થીંગડા મરાવી, નવી સગથળી નખાવી, પાલિશ કરાવી, જોનાર ઓળખી ન શકે તેવા બૂટ નવા જેવા બનાવી દેવા. ત્રીજો સવાલ છે, દુદામામાએ લેખકના બૂટ બનાવવા માટે કઈ કઈ વિગતો મેળવી? તો તેનો જવાબ છે, દુદામામાએ લેખકના બૂટ બનાવવા માટે આ વિગતો મેળવી. બૂટ લાલ રંગના કે કાળા રંગના કરવાના છે, વાદળીવાળા કે વાદળી વગરના બનાવવાના છે, અણીવાળા કરવા છે કે ગોળ કરવા છે. આ વિગતો મેળવી દુદામામાએ એક બાજુ લખાયેલા અને બીજી બાજુ કોરા કાગળ ઉપર લેખકનો પગ મુકાવી તેના પગનું માપ લીધું. ચોથો સવાલ છે, ભાણા એટલે કે લેખકને દુદામામા પર શા માટે ખીજ ચડતી? તો તેનો જવાબ છે, લેખકે એટલે કે ભાણાએ દુદામામા પાસે નવા બૂટ સીવડાવવા પગનું માપ આપ્યું હતું. દુદામામા અનેક બહાના કાઢતા. લેખકને અનેક ધક્કા ખવડાવ્યા છતાં દુદામામા ભાણાને શાંતિથી, સ્વસ્થતાથી સમજાવતા રહ્યા. બહાના કાઢીને ધક્કા ખવડાવતા રહ્યા. તેથી ભાણાને દુદામામા પર ખીજ ચડતી. પાંચમો સવાલ છે, મારા કર્મે લખ્યું કથીર એમ લેખક શા માટે કહે છે? તો તેનો જવાબ છે, લેખકને નવા બૂટ લેવાની ઈચ્છા છે. કુટુંબના સભ્યો જૂના બૂટને રિપેર કરાવીને પહેરવાનું સૂચન કરે છે. લેખકની ઈચ્છા અધૂરી રહે છે. તેથી લેખક મારા કર્મે લખ્યું કથીર એમ કહે છે. વ્યક્તિએ જ્યારે ઉત્તમ વસ્તુની આશા રાખી હોય પણ તેને હલકી વસ્તુ મળે ત્યારે આમ કહેવાય છે. મુખ્ય પ્રશ્ન 3, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો તેમાં પહેલી ખાલી જગ્યા છે, વડીલો પાસે વિધિસર ખાલી જગ્યા રજૂ કરવી પડતી. તો તેમાં જવાબ આવશે માંગણી. બીજી ખાલી જગ્યા છે, સમગ્ર પરિવાર માટે એ ખાલી જગ્યા સમસ્યા બની જતી. તો તેમાં જવાબ આવશે જટિલ. ત્રીજી ખાલી જગ્યા છે, મારા કર્મે લખ્યું ખાલી જગ્યા. તો તેમાં જવાબ આવશે કથીર.
ચોથો સવાલ છે, લેખકની ખુશીનો પાર ક્યારે ન રહ્યો? તો તેનો જવાબ છે, બાપુજીએ જ્યારે નવા બૂટ માટેની માગણી મંજૂર કરી ત્યારે લેખકની ખુશીનો પાર ન રહ્યો. પાંચમો સવાલ છે, લેખકની આકરી તપશ્ચર્યાનો અંત ક્યારે આવ્યો? તો તેનો જવાબ છે, દુદા મામાના અનેક બહાના તેમજ લેખકના અવિરત ધક્કાના અંતે 8 મહિને જ્યારે લેખકને બૂટ મળ્યા ત્યારે એમની આકરી તપશ્ચર્યાનો અંત આવ્યો. મુખ્ય પ્રશ્ન 4, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બોલો. તો તેમાં પહેલું છે વિનયપૂર્વક અને તેના ઉપરથી વાક્ય છે, રોહને એના પિતાજી આગળ વિનયપૂર્વક પોતાની માગણી રજૂ કરી. બીજો શબ્દ છે વિધિસર, તો તેના ઉપરથી વાક્ય છે, લગ્નની વિધિસર શરૂઆત 3 વાગ્યા પછી થશે. ત્રીજો શબ્દ છે નિર્ણય. આનું શું કરવું એ અંગે અમે હજુ નિર્ણય લીધો નથી. ચોથો શબ્દ છે વ્યવસ્થિત, તો તેના ઉપરથી વાક્ય છે, લગ્નનું બધું જ કામ વ્યવસ્થિત રીતે પૂરું થઈ ગયું. પાંચમો શબ્દ છે પરમાણુ. એના ઉપરથી વાક્ય છે, મોચી બૂટ કે ચંપલ સીવતા પહેલાં પગનું પરમાણુ લે છે. હવે જોઈએ સ્વાધ્યાયના પ્રશ્નોત્તર. તો તેમાં મુખ્ય પ્રશ્ન 1, નીચેના દરેક પ્રશ્નોનો એક એક વાક્યમાં ઉત્તર આપો. તેમાં પહેલો સવાલ છે, લેખકને બૂટ માટે ઘરમાં કોની કોની પાસે રજૂઆત કરવી પડતી? તો તેનો જવાબ છે, લેખકને બૂટ માટે ઘરમાં પ્રથમ ભાઈ છોટુભાઈ, પછી અમીના બહેન, પછી બા પાસે અને છેલ્લે બાપુજી પાસે રજૂઆત કરવી પડતી. બીજો સવાલ છે, લેખકના મતે બૂટ પહેરવાના કયા કયા પ્રસંગો ગણી શકાય? તો તેનો જવાબ છે, લેખકના મતે આ પ્રસંગો બૂટ પહેરવા માટેના ગણી શકાય. સાતમ આઠમનો મેળો, તરણેતરનો મેળો, ગણેશોત્સવ, નવરાત્રિ, લગ્નગાળો, શાળાના પ્રવાસો. ત્રીજો સવાલ છે, લેખક ક્યારે ઢીલાઢફ થઈ જતા? તેનો જવાબ છે, નવા બૂટને બદલે કુટુંબીજનો જૂના બૂટને નવા જેવા બનાવી દેવાનો નિર્ણય લેતા ત્યારે લેખક ઢીલાઢફ થઈ જતા. ચોથો સવાલ છે, લેખકની ખુશીનો પાર ક્યારે ન રહ્યો? તો તેનો જવાબ છે, બાપુજીએ જ્યારે નવા બૂટ માટેની માગણી મંજૂર કરી ત્યારે લેખકની ખુશીનો પાર ન રહ્યો. પાંચમો સવાલ છે, લેખકની આકરી તપશ્ચર્યાનો અંત ક્યારે આવ્યો? તો તેનો જવાબ છે, દુદામામાના અનેક બહાના તેમજ લેખકના અવિરત ધક્કાને અંતે 8 મહિને જ્યારે લેખકને બૂટ મળ્યા ત્યારે એમની આકરી તપશ્ચર્યાનો અંત આવ્યો.
મુખ્ય પ્રશ્ન 2, મારો યાદગાર પ્રસંગ વિષય ઉપર દસેક વાક્યો લખો. તો જવાબ કંઈક આ રીતે લખી શકાય. ગયા વર્ષે પ્રજાસત્તાક દિને અમારી શાળાનો હીરક મહોત્સવ ઉજવાયો હતો. એમાં ભાવનગર મહાનગરપાલિકાના મેયર સાહેબ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. મેયરશ્રી આવ્યા એટલે અમારી શાળાના વિદ્યાર્થીઓની બેન્ડ પાર્ટીએ બેન્ડના મધુર સ્વરોથી તેમનું ભવ્ય સ્વાગત કર્યું. ત્યારબાદ મેયરશ્રીના વરદ હસ્તે ધ્વજવંદન થયું. તેમણે નાનકડું પ્રેરક પ્રવચન કર્યું. પછી પારિતોષિક વિતરણ સમારંભ યોજવામાં આવ્યો હતો. તેમણે શ્રેષ્ઠ સ્કાઉટ કેડેટનો ચંદ્રક પોતાના હાથે મારા શર્ટ પર લગાવ્યો. આ વિધિ કરતી વખતે તેમણે મારા માથા પર પ્રેમથી હાથ ફેરવ્યો. ત્યાં ઊભેલા કેમેરામેને આ સુંદર દ્રશ્ય કેમેરામાં ઝડપી લીધું. એ મારા જીવનનો યાદગાર પ્રસંગ હતો. મુખ્ય પ્રશ્ન 3, મારા કર્મે લખ્યું કથીર પંક્તિ પાઠના આધારે સમજાવો. તો તેનો જવાબ છે, દુદામામા લેખકને બૂટ બનાવી આપવા વાયદા કરતા. વાયદા પ્રમાણે લેખક દુદામામા પાસે બૂટ લેવા જતા, પણ તેમને વાયદા પ્રમાણે બૂટ મળતા નહોતા. લેખક હતાશ થતા હતા. નસીબ બે ડગલાં દૂર હોય એવું તેમને લાગતું હતું. તેથી હતાશ થઈને કહ્યું, મારા કર્મે લખ્યું કથીર. મુખ્ય પ્રશ્ન 4, સૂચવ્યા મુજબ કરો. તેમાં પહેલી સૂચના છે, આ પાઠમાં આવતા અંગ્રેજી શબ્દોની યાદી કરો. તેનો જવાબ છે, આ પાઠમાં આવતા અંગ્રેજી શબ્દો છે meeting, repair, typhoid, project, station, pencil, fashion વગેરે જેવા અંગ્રેજી શબ્દો છે. બીજી સૂચના છે, આ યાદીમાં આપણે વ્યવહારમાં જે અંગ્રેજી શબ્દો બોલીએ છીએ એ શબ્દો ઉમેરો. તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. આપણે વ્યવહારમાં આ અંગ્રેજી શબ્દો બોલીએ છીએ, જેમ કે table, store, ice cream, kitchen, gas, stove, paper, notebook, sandal, road વગેરે. ત્રીજી સૂચના છે, આ યાદીના અંગ્રેજી શબ્દોના ગુજરાતી અર્થ શોધો. તો તેનો જવાબ છે, મીટિંગ એટલે મુલાકાત અથવા બેઠક, રિપેર એટલે કે સમારકામ, ટાઇફોઇડ એટલે આંતરડાનો એક રોગ, પ્રોજેક્ટ એટલે યોજના, સ્ટેશન એટલે રેલગાડીનું વિરામ સ્થાન, પેન્સિલ એટલે સીસા પેન, ફેશન એટલે રીતભાત અથવા ઢબ, ટેબલ એટલે મેજ, સ્ટોર એટલે કોઠાર અથવા દુકાન, આઈસ્ક્રીમ એટલે દૂધની એક વાનગી, કિચન એટલે રસોડું, ગેસ એટલે વાયુ, સ્ટવ એટલે કેરોસીનથી ચાલતી સગડી, પેપર એટલે કાગળ, નોટબુક એટલે નોંધપોથી અને સેન્ડલ્સ એટલે જોડા અથવા પગરખાં અને છેલ્લે રોડ એટલે રસ્તો. ચોથી સૂચના છે, આ અંગ્રેજી શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. તો તેનો જવાબ જોઈએ. પહેલો શબ્દ છે મીટિંગ, તો તેની સામે વાક્ય જોઈએ: આજે કંપનીના હોદ્દેદારોની અગત્યની મીટિંગ છે. બીજો શબ્દ છે રિપેર, તેના ઉપરથી વાક્ય: મેનેજરે ખુરશી ટેબલ રિપેર કરાવ્યા. ત્રીજો શબ્દ ટાઇફોઇડ, તો તેનું વાક્ય જોઈએ: પટ્ટાવાળાને ટાઇફોઇડ થયો હોવાથી તે આવ્યો ન હતો. ચોથો શબ્દ છે પ્રોજેક્ટ, તેના ઉપરથી વાક્ય છે: હોદ્દેદારો ફેશન ડિઝાઇન અંગેના પ્રોજેક્ટ ઉપર ચર્ચા કરવાના હતા. પાંચમો શબ્દ છે સ્ટેશન, તેના ઉપરથી વાક્ય જોઈએ: સ્ટેશન ઉપર વડોદરા જતી ગાડી હમણાં જ આવી. છઠ્ઠો શબ્દ છે પેન્સિલ, વાક્ય જોઈએ: કંપની હવે પેન્સિલ ઉત્પાદન અંગે પણ વિચારી રહી છે. અને સાતમો શબ્દ છે ફેશન, તો તેના ઉપરથી વાક્ય છે: અહીં ફેશન ડિઝાઇનનો કોર્સ ચાલે છે. પાંચમી સૂચના છે, આ બધા વાક્યોને એક પ્રસંગ સ્વરૂપે લખી વર્ગમાં રજૂ કરો. તો તેનો જવાબ છે, આજે કંપનીના હોદ્દેદારોની અગત્યની મીટિંગ છે. મેનેજરે ખુરશી ટેબલ રિપેર કરાવ્યા. પટ્ટાવાળાને ટાઇફોઇડ થયો હોવાથી તે આવ્યો ન હતો. હોદ્દેદારો ફેશન ડિઝાઇન અંગેના પ્રોજેક્ટ ઉપર ચર્ચા કરવાના હતા. અહીં ફેશન ડિઝાઇનનો કોર્સ ચાલે છે. કંપની હવે પેન્સિલ ઉત્પાદન અંગે પણ વિચારી રહી છે. મુખ્ય પ્રશ્ન 5, નીચે આપેલા વાક્યોમાંથી દર્શક વિશેષણો શોધીને લખો. તો તેમાં પહેલું વાક્ય છે, એ બજારમાં મેં બૂટ માટે જે ધક્કા ખાધા છે. તો આ વાક્યમાં દર્શકવાચક વિશેષણ છે એ. બીજું વાક્ય છે, બાપુજીની પરવાનગીથી મેં એ જોડા સોમાને આપ્યા. તો આ વાક્યમાં પણ દર્શકવાચક વિશેષણ છે એ. ત્રીજું વાક્ય છે, હજી આ ગાડીમાંથી ઉતર્યા જ છીએ. તો ત્રીજા વાક્યમાં દર્શકવાચક વિશેષણ છે આ. ચોથું વાક્ય છે, મોટો ઈ મોટો. તો ચોથા વાક્યમાં દર્શકવાચક વિશેષણ છે ઈ. પાંચમું વાક્ય છે, અરે ભાણા, ઈ જ તો તને હું કહું છું. તો આ વાક્યમાં દર્શકવાચક વિશેષણ છે ઈ. મુખ્ય પ્રશ્ન 6, આ પાઠમાંથી મ મૂળાક્ષરથી શરૂ થતા સાત શબ્દો શોધો. આ શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો.
તો તે શબ્દો છે મોજા, માનસ, માગણી, મંગળ, મેળો, મિત્ર અને મેળો. હવે આ શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવતા કંઈક આવો ક્રમ આવશે. સૌથી પહેલાં મંગળ, પછી માગણી, માનસ, મિત્ર, મેળો, મેળો અને છેલ્લે મોજા. મુખ્ય પ્રશ્ન 7, નીચેના શબ્દો જોડણી સુધારીને લખો. તો જોડણી સુધારેલા શબ્દો કંઈક આ પ્રમાણે છે: જટિલ, પરિસ્થિતિ, રસપૂર્વક, માનસિક, તપશ્ચર્યા અને છેલ્લે પેન્સિલ.